ત્રણ ત્રણ વાર ભોળાદ આવી ગયો, છતાંય તમારા વેણ વચન ને વાયદા ને વદાડ જે કયો એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ. અને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની.
ઝાલા ઝાલા કરે ને.
દાનભા, દાનભા.
હા, એ આ દાન ભાઈ જે હોય આપણે એને આપણે નથી ઓળખતા. ખાલી એને એક વખત મળવું.
હા.
અને એને કેવું છે કે ભાઈ, તારો સુરો દાદો સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો?
નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, હાલ એક એવો કિસ્સો સામે આવ્યો છે જે ખરેખર ધ્રુજાવી દેવ તેવો છે. મિત્રો, તમે પણ જાણીને શોકી જશો કે મિત્રો, ભોળાદ ભાલ જે જગ્યાએ લોકો એટલી ભીડમાં જાય છે એ જ જગ્યાના કારણે એ અંધશ્રદ્ધામાં આવીને એક ભાઈએ જીવ ત્યાગવા સુધીનું આજે પગલું લઈ લીધું છે. ત્યારે મિત્રો, હાલ આ વિડીયા સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયા છે કે ભોળાદ ભાલના જે બાપુ છે એના શ્રદ્ધા અને વિશ્વાસ અને એને જે વસન આપેલા હતા એ પૂરા ન થતાં એક ભાઈએ પોતાનું જીવન પણ ત્યાગી દીધું હોય તેવા સમાચાર મળ્યા છે. મિત્રો, આખું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે જેમાં એનો ભાઈ જે છે, મોટા ભાઈ, એ ખૂબ જ રડી રહ્યા છે અને એવું કહે છે કે મારે એક વખત આ બાપુને મળવું છે. મિત્રો, એટલું જ નહીં, તેઓ ત્યાં ગયા હતા ત્યારે તેમના જે મેનેજર હશે, કોઈ કામ કરવાવાળા હશે, એને એવું પણ કીધું કે તારી જેવા તો અહીંયા હજારોની સંખ્યામાં આવે, બરાબર, એવું પણ કીધું. અને એ પણ કોલ રેકોર્ડિંગમાં છે, એ પણ તમને આખું બતાવીશ, એટલે કોલ રેકોર્ડિંગ આખું જોઈ લેજો. પછી મિત્રો, હવે જે આ વાત કરીએ તો એક ગરીબ કુટુંબના આ દીકરો હતો, એની માંગ શું હશે એ તો કાંઈ ખબર નહીં, પરંતુ એને જે વિડીયો મૂક્યો એમાં એટલું જરૂર કીધું છે કે મારું જે હતું એ બધું વયું ગયું છે અને બાપુ તમે જે વસન અને એવું બધું આપ્યું હતું એ બધું મને કાંઈ જોવા મળ્યું નથી અને હવે હું અંતિમ પગલું લેવા જાઉં છું. અને એનો જે વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં, એના વિશે વધારે તમારે શું કહેવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.